હો એક જ આશા તારી રાખું મારી માતા.
જી મિત્રો, આપણે આવી ગયા છીએ ઉજ્જૈનના મેલડીમાં દર્શન કરવા માટે. તો આપણો વ્લોગ જોતા રહેજો, તમને માતાજીના દર્શન કરાવીશું. તો પાછળ તમે મારા જોઈ શકો છો, મસ્ત મજાની નદી જઈ રહી છે અને પાછળ આ મંદિર પણ જોઈ શકો છો. તો આપણે જઈએ છીએ મેલડીમાં, તમને દર્શન કરાવીશું. તો વ્લોગની નિહાળતા રહેજો આપણો, બરાબર. તો મિત્રો, આપણે આવી ગયા છીએ મંદિરની પાસે અને જે મારી સામે દેખાઈ રહ્યું છે તે ઉજ્જૈન મેલડીમાનું મંદિર છે અને તમને અંદર લઈ જાઉં મંદિરમાં દર્શન કરવા માટે. તો ચાલો જઈએ આપણે મંદિરે દર્શન કરવા માટે. અહીંયા આપણે આપણા ચંપલ ઉતારી દઈશું અને હવે મંદિરમાં જઈશું. તો ચાલો જઈએ, તમને પણ માતાજીના દર્શન કરાવું. અમારા ગામની પબ્લિક છે મિત્રો, અને એક નદી કિનારે માતાજીનું મંદિર છે, તમે જોઈ શકો છો. આપણે જઈએ અંદર, તમે પણ દર્શન કરો અને હું પણ કરું.
એ મેલડી હોય તો દહકો આવે, બાકી બેઠા ના બોલાવે.
માતાજીના દર્શન કરીને આવી ગયા છીએ, તો હવે તમને નદી બતાવીશું, તો વ્લોગ જોતા રહેજો આપણો.